હેલો મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રહેવું વાલા. તો ચૈતર મહિનો અડધો વયો ગયો અને તડક્યા બહુ ઓછા થઈ ગયા હવે, નકર ચૈતર મહિનામાં વધારે હોય એને બદલે આમ જોવો, આમ વરસાદ આવશે એવું જ થઈ ગયું બધું ચારે બાજુ હો. જવો જવો કેવી છે ખડા, જવો એનો આકાર જોવો, ને વરસાદ ચાલુ હોય એવું લાગે હો. ચારે બાજુ હો પણ વાદળા. ઉનાળો નહીં હોય વણ એવું લાગે, નકર તડક્યાને બદલે વાદળા છે. અને એમાંય તે પછી હવે તો મોલને શું વાત કરવી અને ઓઘા મણ્યા કરવા. નકર આવું વાતાવરણ તો ચોમાસામાં જ જોવા મળે. કેવું છે વાદળું જુઓ, એમ થાય કે વરસાદ આવશે. અને આટલી જાહેર જે ઉતારવાની બાકી છે. અને કાલે સાંજે વાદળા હતા, વીજળી થતી હતી, છાંટા કોક કોક ખર્યા થવો. અને સવારમાં પાછો જાગ્યા હતા તો ધુમ્મસ ચાલુ થઈ ગયો. ધુમ્મસ આ તલ પાયા વગરના બાકી રહી ગયા છે અને આજ પાવાના છે. તો આમાં જો ક્યાંય પાંદડે પાણી ક્યાંય નહીં હોય. અને આ કાલ પી ગયા હતા, તો જો પાંદડે કેટલું પાણી છે. પાણી પીવે અને ઝાંકળ વધારે લાગતો હશે એવું લાગે જુઓ. અને આ પાણી બાકી છે આને, આ કેરાને. તો આમાં નથી બોલો ઝાંકળ. પાણી પી ગયું એમાં વધારે ઝાંકળ બતાવે છે.
જો આપણે એમ થાય કે પાણી ઉપર રેડ્યું હશે એટલા નીતરી ગયા હો, આડા પડી ગયા તલ. એમાંય કે બાજરી, હે બાજરીને પાણી જો આ પમદી પીધી હતી, ઢાળ તો પડી ગયો હો જવા. અને હવારમાં એક રાઉન્ડ મારી દેવી વાડી ફરતો. જાહેરમાં થોડુંક ભળાઈ ગયું છે હારું. આને ક્યાં લીલું છે જાહેર બાજરીને તલ, અને અડધી વાડીમાં ઢેફા સળાના હો. જો આને ક્યાં લીલું છે અને આને ક્યાં સળાના ઢેફા છે. હવે આને બળદનો થાંભલો કે પછી પાટ ઢહડશું નિરાયતે હળવું હળવું, વેલા વેલા ઘડીક જોડશું ને પાટ તોય હેંકાઈ જાય. પછી આમાં થોડુંક બકાલાનો વિચાર છે, કેવું બકાલું વૈશાખ મહિનામાં કરાય એ બહુ ખ્યાલ નહીં, પણ બકાલાનો વિચાર તો છે થોડોક. જો તમને ખ્યાલ હોય કે હું વૈશાખ મહિને આવડું આ બકાલું સોંપાય તો મારા વાલા કોમેન્ટ કરજો, જે બકાલું સોંપાય. આપણે તો ઓછો વિષય ઓછો બકાલાનો, વેસવા જ આવી આપણે, ત્યાર ઉતારેલું હોય તો વેચી આવી હેડમાં જઈને, પણ આમ કયું સોંપવું એનો બહુ વિષય નહીં. તો મારા વાલા કહેજો કે આ બકાલું વૈશાખ મહિને કરાય એમ. સુરજ દાદાના દર્શન થઈ ગયા છે.